ભિક્ષા આપી અને કયો કે એના આસન ઉપર જાય. લે ભિક્ષા નીકળી,
ले भिक्षा निकली नंद रानी कंचन थाल धरायो। लो भिक्षा योगी जाओ आसन पे बालक मेरो डरायो।
આજ માં યશોદા ભિક્ષા લઈને આવ્યા છે અને કે જોગી, કંચન એટલે કે સોનાનો થાળ છે, જે જોઈ લઈ લ્યો, પણ લાલો અત્યારે બહાર નહીં આવે. આજે માં યશોદાએ ભિક્ષા આપીને કીધું કે તમારા આસન ઉપર જાઓ. અને ત્યારે ભગવાન કહે છે ભોળોનાથ કે હું મારા ઈષ્ટના મનોમન કહે છે દર્શન કરવા આવ્યો છું. આજ આ જશોદાને કહે છે કે આ સોના મોહર મારા માટે કાંઈ નથી, હું કદાચ મારા ધૂળાની એક ચપટી ધૂળ જો કોકને આપી દઉં તો કુબેરના ખજાના આની પાસે ટૂંકા પડે. મારે માત્ર તારા લાલાના દર્શન કરવા છે. ના ચાહીએ તેરી.
ना चाहे तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया। ओ ना चाहे तेरी दौलत दुनिया और न कंचन माया, अपने श्याम का दर्श करा दे मैं दर्शन को आया। नगर में जोगी आया, यशोदा के घर आया, भेद कोई समझ न पाया। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ।
આજ ભગવાન ભોળાનાથે સીધે સીધું કહી દીધું, મારે કોઈ વસ્તુની અપેક્ષા નથી, મારે માત્ર તારા લાલાના દર્શન કરવા એમ કીધું. માં ના પાડે. નંદભુવનના આગમન આંગણામાં ભગવાને એક શિલા પાસે ત્રિશૂળ ખોઈશું, આસન લગાવ્યું ને અન્નજલનો ત્યાગ કરી ભગવાન કહે છે કે જ્યાં સુધી લાલા તારા દર્શન નહીં થાય ત્યાં સુધી હું નંદભુવનનું આંગણું નહીં છોડું. આ બાજુ ભગવાન ભોળાનાથ મનોમન કહે છે કે હે લાલા, હવે તું મારી ઉપર કૃપા કર, જ્યાં સુધી તારી કૃપા નહીં થાય ત્યાં સુધી મને તારા દર્શન નહીં થાય. આજ આમ મનોમન ભગવાને પ્રાર્થના કરી અને લાલાએ લીલાની શરૂઆત કરી. હવે આ બાજુ કનૈયો જોર જોરથી રડવા લાગ્યો. એને યશોદા છાના રાખવા માટે અનેક પ્રયત્નો કરે છે, છતાં પણ લાલો છાનો રહેતો નથી. ઉપાડી વાહો થપથપાયો, જે એટલો છાના રાખવાના પ્રયત્ન કરે એટલો વધારે રડે.
મરચા લાવ્યા, માથેથી મરચા ઉતારી ચૂલામાં નાખ્યા. માનો સ્વભાવ છે ને, નજર લાગી હશે. પાણીનો લોટો ઉતાર્યો. આજ આ વાત્સલ્ય ભાવ છે. આજ જગતની નજર ઉતારવા વાળાની માં નજર ઉતારે છે. આજ કેટલું કરે, જેટલા પ્રયોગો કરે એટલા ને એટલા વધારે ને વધારે કનૈયો રડવા લાગ્યો. ત્યારે ગોપીએ કીધું કે માં, મને લાગે છે ઓલા બાબા આવ્યા ને એ કદાચ મેલું કાઢતા હોય, એને નજર ઉતારતા આવડતી છે, પૂછી આવું. વાત્સલ્ય ભાવ છે. લાલો રડે છે. તરત જ યશોદાએ હા પાડી, ગોપી દોડતી ગઈ. ભગવાન જ્યાં આંગણામાં બેઠા છે અને પૂછ્યું કે મહારાજ, આપ જંતર મંતર જાણો છો? આપને નજર ઉતરતા આવડે છે? ભગવાન ભોળોનાથ કે આ બરોબર, હા, જંતર મંતરનો તો હું દેવ છું. હું કંઈક ભૂતડાને ભગાડવા વાળો છું અને ભૂતડાની ટોળી તો મારી ભેગી રાખું છું. લઈ આવો, લઈ આવો, તમારા લાલાને લઈ આવો. અને આમ ગોપીએ જઈ અને યશોદાને કીધું ને યશોદા લાલાને લઈ અને બહાર આવ્યા. અને જ્યાં હરિહરની નજર એક થઈ ત્યાં કાનૈયો રડતો બંધ થયો. અને ભગવાન કહે કે હે મા યશોદા, લાવો તમારા લાલાને મને આપો. આજ યશોદાને ડર લાગે છે, તમારા ગળામાં સર્પ છે, તમે ડરોમાં, એને કાંઈ નહીં થાય, મને આપો એમ કીધું. અને માં યશોદાએ હાથમાં દીધો અને જ્યાં હરિહરની નજર એક થઈ, એકા બીજામાં તન્મન થયા અને હવે તો બ્રહ્મ એકાકાર થયા. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી
શ્રી કૃષ્ણમ શરણમ મમ, શ્રી કૃષ્ણમ શરણમ મમ, શ્રી કૃષ્ણમ શરણમ મમ, શ્રી કૃષ્ણમ શરણમ મમ.
શ્રી કૃષ્ણ ચરણમ મમ, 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 શ્રી કૃષ્ણ ચરણમ.
કદંબ કેરી ડાળો બોલે શ્રી કૃષ્ણમ શરણમ મમ, જમના કેરી પાળો બોલે શ્રી કૃષ્ણમ શરણમ મમ. કદંબ કેરી ડાળો બોલે શ્રી કૃષ્ણમ શરણમ મમ, જમના કેરી પાળો બોલે શ્રી કૃષ્ણમ શરણમ મમ. શ્રી કૃષ્ણમ શરણમ મમ, શ્રી કૃષ્ણમ શરણમ મમ, શ્રી શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ.
આજ હરિહર એક થયા. ભગવાન ભોળિયાનાથને સમાધિ લાગી ગઈ અને અહીંયા લાલો પોતાના હાથ પગ ભગવાનની ગોદમાં ઊંચા કરે અને સર્પને પકડવા જાય અને માં યશોદાનો દીવ તાળવે ચોટી ગયો કે હે મહારાજ! તા તો ભગવાન ધ્યાનમાંથી બહાર આવ્યા. હા દેવી, જો હમણાં લાલો નાગને પકડશે, કરડશે એને ક્યાં? માં તમે કાંઈ ઉપાધિ ન કરો, તમારા કનૈયાને કાંઈ નહીં થાય. આ નાગ ન થયો છે, આવા કયેક નાગ આ નાથ છે. આ કોઈ જેવી તેવી વિભૂતિ નથી. સ્પષ્ટ ભગવાન કહે છે અને માને કહે છે કે હે માં, અહીં નહીં ઉભા રહ્યો. અને હવે ભગવાને ભોળાનાથે યશોદાના ગોદમાં ભગવાન શિવને આપ્યા અને શિવે બાલકૃષ્ણને આપ્યા અને ભગવાન સ્વયં ભોળાનાથ માતાની પરિક્રમા કરે. પંચબેર પરિક્રમા,
पंच बेर परिक्रमा करके सूंगी नाद बजायो, सूरदास बलिहारी कन्हैया जुग जुग जीवे जायो।
અરે
पंच बेर परिक्रमा करके सूंगी नाद बजायो, सूरदास बलिहारी कन्हैया जुग जुग जीवे जायो। नगर में जोगी आया, वो आके अलख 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 अलख,
અરે
वो आके अलख जगाया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ।
આજ ભગવાન ભોળિયાનાથે 5 પરિક્રમા કરી અને પછી આશીર્વાદ આપ્યા છે. શ્રી કૃષ્ણના ચરણોમાં વારંવાર વંદન કર્યા છે. બાલકૃષ્ણના સ્વરૂપનું દર્શન કરી અને ભગવાન ભોળાનાથ કૃતાર્થ થયા છે. ભગવાનનું સ્વરૂપ હૃદયમાં ધારણ કર્યું છે. આજ બ્રહ્માનંદ મગ્ન શિવજી ભગવાન બાલકૃષ્ણનું સ્મરણ કરતા કરતા કૈલાસમાં આવ્યા છે. જશોદા એ મસ્તીવાળા જોગીને જતા જોઈ અને અતિ પ્રસન્ન થયા છે. હવે ભગવાન આઠમને દી પ્રગટ થયા, નવમને દી નંદમ ઉત્સવ થયો, બારસને દી શિવજી આવ્યા છે અને હવે ચૌદસ આવી છે. આજ કનૈયાની છઠ્ઠી છે.
અને આ છઠ્ઠીના દિવસે પૂતના આવે છે. છઠ્ઠીના દિવસે નિયમ એવો છે કે ધાત્રી વિધાતા લેખ લખવા આવે, પણ આજ તો આ પૂતના ધાત્રી બનીને આવવાની છે. આજે મથુરાની અંદર કંસને યોગ માયાના શબ્દ સાંભળ્યા ત્યારથી ઉટાટીયો ઉપડ્યો છે. કંસને યોગ માયાએ કીધું હતું કે તારો કાળ દેવકીનો આઠમો ગર્ભ સલામત જગ્યાએ પહોંચી ગયો છે. આજ આ શબ્દ એને સાંભળ્યા છે, એ એના કાનમાં પડ્યા છે, ત્યારથી એને ચેન નથી, રાતની નીંદર ઉડી છે. પોતાની સભા બોલાવી કે ભાઈ, હવે એને કાળને પકડવા માટે કંસ કહે છે શું કરવું? અને ત્યારે એના મિત્રો કહે છે કે ભાઈ, હજી આ બાળક જન્મો એને હજી 10 દિવસનો સમય નથી થયો, માટે આપણે એક કામ કરીએ કે આપણા રાજ્યમાં જેટલા એક મહિનાથી નાની ઉંમરના બાળકો હોય એ બધાને મારી નાખીએ, એટલે એમાં તમારો કાળ પણ ઝપટે આવી જશે અને મરાઈ જશે. આ બરોબર કરશે, પણ આ કાર્ય સોંપવું કોને? આ કરવા જાહે કોણ? જેનું આવી બન્યું હોય ઈ. અને આમે બાળક છે, અને એમાંય નાનું બાળક છે, એટલે સ્ત્રી આગળ જ હોય. એટલે પૂતનાને બોલાવવામાં આવી છે. આજ આ પૂતના અવિદ્યાનું સ્વરૂપ છે. અને પૂતનાને કંસે કીધું કે આપણા રાજ્યમાં જેટલા એક મહિનાથી નાના બાળકો હોય એ બધાને તું મારી નાખ. અને ત્યારે આ પૂતના અવિદ્યાએ સર્વાંગ સંપૂર્ણ સુંદર અપ્સરા જેવું સ્વરૂપ ધારણ કર્યું છે. અને અવિદ્યા દૂરથી બહુ સારી દેખાય. વ્રજની અંદર આ પૂતના પોતાના સ્થાન ઉપર ઝેર લગાવી અને બાળકોની હત્યા કરતી કરતી ગોકુળમાં આવી છે. ગોકુળમાં આવી ત્યારે થોડાક વૃદ્ધ ગ્રોવાડિયાઓ વાત કરતા બેઠા હતા કે નંદજીને ત્યાં ઘણી મોટી ઉંમરે લાલાની પ્રાપ્તિ થઈ, કેવો સુંદર લાલો છે.
એનું સ્વરૂપ જોઈ અને એમ થાય છે કે આપણે ત્યાં જન્મ હતો, આપણે ત્યાં આવ્યો હતો. આ વાત સાંભળી વળી પૂતના આગળ ચાલી. યમુનાના કાંઠેથી પનિયારીઓ જળ ભરે છે, ત્યાં પૂતના ઊભી રહી. અને ત્યારે ત્યાં પણ આ જ વાત ચાલુ હતી લાલાની. એક ગોપીએ કીધું કે નંદજીની ત્યાં લાલો કેવો સુંદર છે. ત્યાં બીજી ગોપીએ કીધું એ તો કાળો છે. ત્યાં ત્રીજી ગોપીએ કીધું એ કાળો તો ખરા પણ કામણ ગારો છે. આમ પરસ્પર ગોપીઓ કાનાની જ વાત કરતી હતી. એ આ પૂતનાએ સાંભળી. ત્યાંથી વળી થોડી આગળ ચાલી એટલે બાળ મિત્રો, નાના નાના બાળકો, ગોવાળિયાઓ રમતા હતા. એ રમતા રમતા પણ કાનાની જ વાતો કરતા હતા કે નંદ બાબાને ત્યાં કેવો સુંદર કાનો છે, મોટો થાશે, આપણો મિત્ર બનાવશું અને આપણે એની સાથે ગાયો ચરાવવા જાશું. આજે ગોકુળમાં બધાના મોઢે કાનાની જ વાતો છે. અને આ ગોપી, આ પૂતના એ વિચારી લીધું કે હવે અહીંથી સીધા ચાલો નંદભુવનમાં. અને એક ગોપી એની પાસેથી પસાર થઈ પૂછ્યું, ક્યાં નંદજીનું ઘર ક્યાં છે, બતાવો ને. એટલે આ ગોપીએ એની હામું જોયું, કેટલું સરસ સુંદર સ્ત્રી છે, આ હારામાળાના ઘરની સ્ત્રી લાગે છે, કેટલા ઘરેણા સાજ શણગાર થઈ ગયા છે. અને સ્ત્રીનો સ્વભાવ હોય, એને તમે એક પ્રશ્ન પૂછો પછી સામે તમને પાંચ પ્રશ્ન પૂછે ને એનો જ્યાં લગી જવાબ ન આપો ને ત્યાં લગી તમારા પ્રશ્નનો જવાબ ન મળે. એટલે એ ગોપીએ કીધું, તમે કોણ છો, ક્યાંથી આવો છો? ત્યારે આ પૂતનાએ કીધું કે અમે એના સંબંધી છીએ, સગા થાવ છો? હા. કે શું? તો કે હું એની માસી થાઉં છું. એમ તો જબલું લાવ્યા આવીશો ને, જબલું દેવા આવ્યા આવીશો ને? હા હા, એ જબલું દેવા જ આવી છું, બતાવો મને ઘર ક્યાં છે. એટલે તરત જ ગોપીએ બતાવ્યા કે સામે જે બે યમલા અર્જુનના વૃક્ષ દેખાય ને એ નંદભુવન છે. આ પૂતનાએ નંદભુવનમાં પ્રવેશ કર્યો. આજ માં યશોદા લાલાને રમાડે છે, ત્યાં સીધી જ આ પૂતના એ અંદર પ્રવેશ કર્યો અને કીધું છે કે બેન જય સિયારામ. એટલે આને જય સિયારામ કીધું. એને એમ થયું કે આ નવતર વરી આવી ક્યાંથી, કોણ છે? પણ વરી યશોદાને થયું કે લાલાનો જન્મ થયો ત્યારથી અનેક લોકો આવે છે, પણ સ્વરૂપ બહુ સુંદર છે, લાગે છે કોઈક મોટા ઘરની દીકરી. કાંઈ વાંધો નહીં, મારા લાલાની વધાઈ દેવા આવી છે તો લાવ એનો સત્કાર કરું. અને આમેય કીધું છે ને કે અતિથિ દેવો ભવ, અતિથિ દેવ કહેવાય. એટલે કાનો બાલ સ્વરૂપમાં મનોમન જ કહે છે કે માં, આનો સત્કાર તારે નથી કરવાનો, આનો સત્કાર મારે કરવાનો છે. તારી વાત સાચી છે, અતિથિ દેવો ભવ, અતિથિ દેવ છે, હમણાં જ એને હું દેવ કરી દઉં. આજ કાનો મનોમન આમ કહે છે. આ બાજુ માં યશોદા ને થયું કે અતિથિ છે એનો સત્કાર કરવો જોઈએ, લાય એને મીઠું મોઢું કરાવવા માટે મિષ્ટાન લઈ આવો. ઊભા થઈને જ્યાં મિષ્ટાન લેવા જાય તો આ પૂતના કહે છે કે માં લાવ દે તો ખરા, જોઉં તારો લાલો કેવો છે. અને ત્યારે યશોદાએ લાલાને પૂતનાની ગોદમાં આપ્યો અને પૂતનાની ગોદમાં લાલો આવ્યો અને યશોદા ગયા. અને જ્યારે ભાગવતજી એમ લખે છે કે પૂતનાએ લાલાને હાથમાં લીધો ને ત્યારે ભગવાને આંખો બંધ કરી. શું કામ? તો કે પૂતના છે એ અવિદ્યાનું સ્વરૂપ છે. અવિદ્યાને દ્રષ્ટિ ન અપાય. અવિદ્યાને જશોદાએ દ્રષ્ટિ આપી તો એ પણ એમાં ભ્રમિત થઈ. અને આ કથામાં આ જગ્યાએ જે આ ભાગવતજીમાં શબ્દ લખ્યા છે એ શબ્દ ઉપર અનેક વિદ્વાનોએ ટીકાઓ લખી છે. અનેક આચાર્યોએ કીધું છે કે ભગવાને આંખો શું કામ બંધ કરી. એમાં અમુક વસ્તુ હું જણાવું છે તો ઘણા કારણો બતાવેલા. એક વિદ્વાને એવું લખ્યું છે કે ભગવાને આંખ શું કામ બંધ કરી? તો કે બારસના દિવસે ભગવાન ભોળાનાથ આવ્યા હતા ને, ત્યારે ભગવાને કીધું તું જરૂર પડે ને યાદ કરજો. એટલે ભગવાન શિવનું ધ્યાન કરે છે, ઝેર પીવા માટે ઝેર પીવા વાળાને બોલાવે છે, આવીને મારા મોઢે ઝેર પીવો. શિવનું ધ્યાન કરે છે.
અને એક સંતે તો એવું કીધું કે આટલું નાનું બાળક હોય એટલે એની આંખું બંધ જ હોય, ખુલી ન હોય. 14મા દિવસે જાજો સૂતું જ રહેતું હોય. આજ ઘણા જ સંતોએ એના અર્થ કાઢ્યા છે. આ બાજુ પૂતનાએ બાલકૃષ્ણને ગોદમાં લીધા, ભગવાને આંખો બંધ કરાવી, ચારે બાજુ જોયું કોઈ દેખાતું નથી. એટલે પૂતના છુપાતી છુપાતી નંદભુવનમાંથી આંગણામાં આવી છે, ફળિયામાં, અને પોતાના સ્તન ઉપર ઝેર લગાવેલું સ્તન ભગવાનના મુખમાં દીધું. ભગવાન ઝેરને ચૂસવા લાગ્યા. ઝેર ચૂસાઈ ગયું. દૂધ આય, દૂધ નથી તો પ્રાણ આય, પ્રાણ પણ ચાલશે. ભગવાન એનો પ્રાણ ચૂસવા લાગ્યા. આજે પૂતનાના ગાત્રો શિથિલ થવા લાગ્યા. કેવા માંડ્યો, મુંચતામ મુંચતામ, મને મુક્તિ કર, મને મુક્તિ આપ. અને ભગવાન એને મુક્તિ આપી છે. ભગવાન એના પ્રાણ ચૂસ્યા છે. અને ભગવાને પ્રાણ ચૂસ્યા ત્યારે આ પૂતના પોતાના મૂળ સ્વરૂપ રાક્ષસી સ્વરૂપમાં આવી છે, વિકરાળ સ્વરૂપ છે. અને એ પૂતના મૃતપાય થઈ અને જંગલ ઉપર જમીન ઉપર પડી છે. એવડું મોટું સ્વરૂપ હતું, અનેક ગાંવ સુધી ગઈ છે એનું શરીર, અને અનેક ઝાડવાઓ પડી ગયા છે, અનેક ઝાડવાઓ પડી ગયા. ત્યારે અહીંયા આ કથા બતાવે છે કે પૂતનાએ પોતાના અગ્નિ સંસ્કારની વ્યવસ્થા પોતે જ કરતી ગઈ. આજ આ જશોદાને અવાજ આવ્યો એટલે દોડતી બહાર આવી. આજે એ રાક્ષસી નથી દેખાતી, પ્રેમ છે. એ રાક્ષસીની શરીર ઉપર ચડી અને એ લાલાને લઈ અને નીચે આવી. બધા જ વ્રજવાસીઓ આવ્યા, ગોવાળો આવ્યા, જોવે છે કે આ રાક્ષસી. ત્યારે પાછી લાલાને ઉતરીને ખબર પડી કે આ તો રાક્ષસી છે. નંદ બાબા મથુરા ગયા છે, કંસને દાણ દેવા ત્યાંથી પાછા આવ્યા, ખબર પડી. અને આ પૂતનાના શરીરના ટુકડા કરી અલગ અલગ ટુકડાને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો છે અને એમાંથી દિવ્ય સુગંધી ધુવાણો નીકળ્યો છે. ભગવાને પૂતનાને ગતિ આપી છે. આ બાજુ લાલાને અસુરની છાયા પડી એટલે માં યશોદા સીધા જ લાલાને લઈ અને ગૌશાળામાં ગયા છે. ગૌશાળામાં પેલા છાણ અને ગૌમૂત્રની અંદર લાલાને રગદોડ્યો છે. વિચાર કરો, જે શરીરનો તુચ્છમાં તુચ્છ ભાગ ગાયનો કહેવાય, જેને કઈ આપણે મલ અને મૂત્ર, ગૌમૂત્ર અને ગાયનું છાણ, એનાથી દેવતાઓ સ્નાન કરે એમ પુરાણો બતાવે છે. તો જેના શરીરનો તુચ્છમાં તુચ્છ ભાગ જો એટલો પવિત્ર છે તો એ ગાય કેટલી પવિત્ર હોય. ગાયની અંદર 33 કરોડ દેવતાઓ છે. ગાયના શિંગડાની અંદર દેવતાના ડોક્ટર અશ્વિની કુમારો છે. ગાયની આંખમાં સૂર્ય અને ચંદ્ર છે. ગાયની જીભ ઉપર અગ્નિ નારાયણ છે. ગાયના પૂંછડાના અગ્રભાગની અંદર પિતૃના દેવ, શ્રાદ્ધ દેવ અને વૈશ્વદેવ છે. આપણા ઘરે કોઈ દિવ્યાંગત થાય, મૃત્યુ થાય અને પાણી ઢોળ હોય અને ત્યારે ગાયના પૂંછડે પાણી રેડીએ. શું કામ? તો કે ગાયના પૂંછડાની અંદર પિતૃના દેવ, શ્રાદ્ધ દેવ અને વૈશ્વદેવ છે. જે પિતૃનું સ્મરણ કરી જલાંજલિ આપવામાં આવે એ પિતૃ સુધી એ દેવ જલાંજલિને પહોંચતી કરે છે. ગાયનું ગૌમૂત્ર શું કામ પવિત્ર છે? તો કે ગાયના ગૌમૂત્રમાં સાક્ષાત ગંગાજી બિરાઈ જાય. આપણા ઘરે અપવિત્રીકરણ થાય એટલે તરત જ શું કઈ ગૌમૂત્ર લઈ આવી એનો છંટકાવ કરો, ગંગાજળ ન મળે તો ગૌમૂત્રમાં ગંગાજી બિરાઈ જા, એટલે ગાયનું ગૌમૂત્ર પવિત્ર છે. બધાય દેવતાઓ ગાયની અંદર નિવાસ કરવા જતા હતા. ભગવાન નારાયણ વૈકુંઠમાંથી ગાયની અંદર વાસ કરવા જાય છે. લક્ષ્મીને કીધું, હાલો આપણે પણ આપણું સ્થાન લઈ લઈ. લક્ષ્મી પાડે ના, હું નહીં આવું, પૃથ્વીના જનાવરની અંદર આવીને હું વાસ નહીં કરું. ભગવાને કીધું કે દેવી તમારે આવવું હોય તો આવો, બાકી હું તો જવાનો, મારે તો જવું છે, તમારે જવું હોય તો જાઓ પ્રભુ, હું નહીં આવું. ભલે દેવી, કાંઈ વાંધો નહીં, જરૂર પડે યાદ કરજો. લક્ષ્મીને એમ થયું કે હમણાં થોડોક ટાઈમ જાશે ને આવતા રહે પાછા. પણ આજ બધાય દેવતાઓએ ગાયની અંદર પોતપોતાનું સ્થાન લઈને નિવાસ કર્યો છે. લક્ષ્મી એક જ નથી ગયા. આ બાજુ.